હાલમાં બાળકોની પરીક્ષા પણ ચાલુ છે અને ગરમીઓ પણ ખૂબ પડી રહી છે, તો આજે આપણે એવું ડ્રિંક બનાવીશું કે જેને લેવાથી બાળકોને લૂ પણ નહીં લાગે અને ગરમીના લીધે એસીડીટી થતી હોય, જમવાનું ન ભાવતું હોય તે પણ દૂર થઈ જશે. મગજ અને પેટને બંનેને ઠંડક આપશે. તો બાળકોને પરીક્ષામાં સ્કૂલે બોટલો ભરીને આપજો. તો ચાલો જોશું આ ડ્રિંક બનાવવાની રેસીપી. તો તેના માટે સૌથી પહેલાં આપણે લીધું છે જીરું. જીરું છે તે પેટ સંબંધિત બધી સમસ્યા દૂર કરે છે અને પેટ માટે તો અકસીર છે જીરું. જીરાની તાસીર ઠંડી છે એટલે પેટમાં થતી આતરની ગરમી, પેટની ગરમી દૂર થાય છે. તો જીરાનો ઉપયોગ કરીને આજે આપણે એક ડ્રિંક બનાવવાના છીએ. તો આપણે જીરાને પલાળી દીધું છે. જીરું ચોખ્ખું જ છે એટલે આપણે તેને ધોયું નથી. તમારે ધોવું હોય તો તમે ધોઈ પણ શકો છો. દસથી બાર કલાક સુધી આપણે જીરાને પલાળીને રાખી દઈશું. બાર કલાક પછી જોઈશું જીરું સરસ પલળી ગયું છે. તમે જોઈ શકો છો ફૂલીને ડબલ થઈ ગયું છે અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. અને જીરાનો દાણો આપણે હાથેથી લઈને ચેક કરીએ તો તમે જોઈ શકો છો સરસ નરમ થઈ ગયો છે અને ફૂલી પણ સરસ ગયું છે. તો અહીંયા આપણે એક કપ જીરું લીધું હતું, તેની સામે આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું હતું. તો હવે શું કરવાનું છે, આ જીરાને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. આ પાણી ફેંકવાનું નથી, આમનામ જ આપણે ઉમેરી દેવાનું છે આ પેનની અંદર. અને પહેલાં એક ગ્લાસ ઉમેરેલું હતું પાણી, હવે આપણે શું કરવાનું છે, અહીંયા બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે. એટલે ટોટલ પાંચસો એમએલ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરી દઈ પછી આપણે આ વાસણને ગેસ ઉપર રાખી દઈશું અને દસ મિનિટ માટે આપણે તેને ઉકાળી લેવાનું છે. સરસ એવું દસ મિનિટ માટે આપણે ઉકાળવાનું છે. આ રીતે તમે શરબત બનાવીને રાખી લેશો ને એટલે ઉનાળામાં ફટાફટ તમે શરબત તૈયાર કરી લેશો. બે જ મિનિટમાં તમારું શરબત બનીને તૈયાર થઈ જશે. જમવાનું ઉનાળામાં પચતું ન હોય અને પાચન શક્તિ નબળી થઈ ગઈ હોય, ગેસ એસીડીટી જેવું લાગતું હોય ત્યારે તમે જો આ એક ગ્લાસ પી લેશો ને એટલે બધી જ સમસ્યા તમારી દૂર થઈ જવાની છે. દસ મિનિટ માટે આપણે સરસ તેને ઉકાળી લેવાનું છે. સરસ એવું આપણે અહીંયા ઉકાળીએ છીએ, તમે જોઈ શકો છો. આ રીતે અત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખેલી છે. હાઈ ફ્લેમ ઉપર આપણે તેને ઉકાળીશું. જેમ જેમ જીરું સરસ એવું ફૂલાતું જશે ને એમ તેનો કલર છે તે પાણીમાં છોડતું જશે ને પાણી છે તે આ રીતે બ્રાઉન કલરનું થઈ જશે. માર્કેટના ભેળસેળવાળા શરબત લેવા કરતાં આ રીતે તમે ઘરે જ ચોખ્ખું શરબત તૈયાર કરી શકો છો. તો દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે શું કરવાનું છે, આ પાણીને આપણે ગાળી લેવાનું છે. તો આ રીતે આપણે ગણો રાખેલો છે તેની ઉપર આ પાણી આપણે સરસ ગાળી લેશું અને આ જે જીરું વધેલું છે તેને આપણે જરા પણ ફેંકવાનું નથી. તેને આપણે સરસ નીચવી લેશું અને એક પ્લેટમાં ફેલાવી દેશું. આને તમે કોઈ પણ શાકની, ભરેલા શાકની ગ્રેવીમાં યુઝ કરી શકો છો. હજુ પણ આ જીરાની અંદર ફ્લેવર છે એટલે આપણે તેને જરા પણ ફેંકવાનું નથી. તમારે કોઈ પણ પ્લેટમાં સરસ એવું તેને આ રીતે ફેલાવી દેવાનું અને સરસ સુકાઈ જાય પછી તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને પાછો રીયુઝ પણ કરી શકો છો. જીરાનું ફેંકવાનું જરૂર જરા પણ નથી. ભરેલા શાકની ગ્રેવીમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. હવે જે આપણે જીરાનું પાણી તૈયાર કરેલું છે તેને આપણે ફરી પેનમાં ઉમેરી દેવાનું છે.
ફરી આપણે આ પાણીને ઉકળવા માટે રાખવાનું છે, એટલે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું. અને મીઠાશ માટે આપણે અહીંયા સાકરનો યુઝ કરેલો છે. તો પાંચસો એમએલ પાણી લીધું હતું, તેની સામે આપણે બસો પચાસ ગ્રામ જેટલી સાકરનો ઉપયોગ કરેલો છે. ખાંડ બનાવવામાં કેટલાય કેમિકલનો યુઝ કરવામાં આવેલો છે અને ખાંડની સામે અહીંયા આપણે સાકરનો યુઝ કરેલો છે. સાકર છે તે આપણા પેટમાં ઠંડક આપશે, એટલે આપણે અહીંયા સાકરનો યુઝ કરેલો છે. આની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ નથી. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. તો મસાલામાં અડધી ચમચી આપણે અહીંયા મરી પાવડર ઉમેરીશું. મરી પાવડર તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. એક ચમચી આપણે અહીંયા ચાટ મસાલા ઉમેરીશું અને બે ચમચી જેટલો આપણે અહીંયા સંચર પાવડર ઉમેરીશું. આ બધા મસાલા છે તે તમે ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા કરી શકો છો. બે ચમચી સંચર પાવડર ઉમેરેલો હતો ને એટલે આપણે અહીંયા અડધી ચમચી જેટલું જ નમક, સાદું નમક ઉમેરીશું. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. બધી વસ્તુ સરસ મિક્સ થાય છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર કરજો. ફરી દસ મિનિટ માટે આપણે સરસ એવું ઉકાળી લેશું. દસ મિનિટ પછી ગાળી લેવાનું છે. મધ જેવું એવું લાગે કે ચીકણું થઈ ગયું છે, તેલ જેવી, વધુ આપણે તારની ચાસણી પણ નથી કરવાની, ત્યાં સુધી આપણે તેને પકાવવાનું છે. પછી આપણે ફરીથી તેને ગાળી લેશું અને આ મિશ્રણને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેશું. થોડી વાર એટલે સાવ ઠંડુ થવા દેવાનું છે. આ રીતે આપણે તેમાં આંગળી ઉમેરીએ અને જરા પણ ગરમ ન લાગે ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દેશું. તમે જોઈ શકો છો આ રીતનું ઠંડુ થાય પછી તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તો અહીંયા આપણે ચાર નંગ મોટા લીંબુનો રસ ઉમેરેલો છે અને કપથી માપીએ તો અડધા કપ જેટલો લીંબુનો રસ છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે આ મિશ્રણ સાવ ઠંડુ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી જ લીંબુનો રસ ઉમેરવાનો છે. જો ગરમમાં લીંબુનો રસ ઉમેરી દીધો ને તો તમારું શરબત કડવું થઈ જશે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો શરબત તૈયાર છે. તો હવે તેને આપણે એર ટાઈટ કાચની બરણીમાં સ્ટોર કરી દઈશું. આ રીતે બનેલું શરબત તમે ફ્રીઝમાં બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો, જરા પણ ખરાબ નથી થતું. સાવ સરળ સિમ્પલ રીત જ મેં તમારી સાથે આજે શેર કરી છે. આ શરબતથી તમે ફ્રેન્ડ્સ જીરા સોડા, જીરા શરબત તૈયાર કરી શકો છો. માર્કેટમાં મળે છે તેનાથી પણ વધુ સરસ ટેસ્ટ આવશે. તો ચાલો તેમાંથી આપણે જીરા શરબત કઈ રીતે બનાવીએ તે રીત હું તમારી સાથે શેર કરીશ. તો થોડું થોડું આપણે મિશ્રણ ગ્લાસમાં ઉમેરી દઈશું અને ઠંડક માટે આપણે તેની અંદર આઈસ ક્યુબ એડ કરી દઈશું. જો તમે બરફ અને ઠંડુ પાણી ઉપયોગમાં લેતા હોય ઉનાળામાં તો જરૂરથી ઉમેરવા, અથવા તમે નોર્મલ પાણીમાં પણ તૈયાર કરી શકો છો. હવે ઠંડુ પાણી ઉમેરી દેશું. જો અહીંયા તમારે પાણી ન ઉમેરવું હોય તો તમે સાદી સોડા ઉમેરશો એટલે તમારી જીરા સોડા તૈયાર થઈ જશે, અને સોડા ન ઉમેરો તો જીરા શરબત. હવે ગાર્નિશિંગ માટે આપણે થોડા ફુદીનાના પાન અને લેમન સ્લાઇસથી ગાર્નિશ કરી લેશું. તો હાલમાં ગરમી ખૂબ પડી રહી છે અને બાળકોની પરીક્ષા પણ ચાલી રહી છે, તો બાળકોને તમે બોટલ ભરીને આપશો એટલે જરા પણ લૂ નહીં લાગે અને શરબત પીધા પછી પેટમાં પણ ઠંડક રહેશે. તો તમે પણ આ જીરા સોડા કે જીરા શરબત જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો પાંચ ફ્રેન્ડને જરૂરથી શેર.